મિત્રો, આપણે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અથવા કોઈપણ પરીક્ષા પાસ કરવા માટે આપણું મગજનું પાવરફુલ હોવું વધારે જરૂરી છે અને મગજ હેલ્ધી જેટલું હશે જે વ્યક્તિનું, એ એટલું જલ્દી યાદ કરી શકશે અને એ પરીક્ષામાં ઉતારી શકશે. મિત્રો, પણ આજે લોકો એ વસ્તુ પાછળ ધ્યાન આપતા નથી અને પોતાના મગજની સંભાળને કેર કરતા નથી. પણ મિત્રો, એ શું વસ્તુ હોઈ શકે જેનાથી આપણું મગજ વધારે પાવરફુલ બની શકે, તો એના વિશે આપણે વાત કરવાના છીએ. પણ મિત્રો, એના પહેલાં તમને જણાવી દઉં કે આપણી જે રચના છે ને મગજની, એ બહુ અદ્ભુત રચના છે. મિત્રો, ભગવાને જે રચના બનાવી છે આપણા મગજની, એ બહુ પાવરફુલ છે. કેમ કે એની એક નેચરલ પ્રોસેસ હોય છે કે જે પણ વસ્તુ આપણે અત્યારે કરીએ છીએ, જે પણ એક્ટિવિટી કરીએ છીએ, જે આપણે વાંચીએ છીએ, એ દિવસે ને દિવસે ભૂલાતી જતી હોય છે. બરોબર છે? એક જ વાર વાંચવાથી કોઈને 100% યાદ રહેતું નથી. આ એક ભ્રમ છે અને કોઈને રહેતું હોય તો કદાચ એ મહાન આત્મા હશે અથવા તો એ ગપ્પા મારતો હશે, બરોબર? પણ મિત્રો, એક વસ્તુ યાદ રાખી લો કે તમે કોઈ પણ વસ્તુ એક જ વાર વાંચવાથી યાદ ના કરી શકો, એના માટે તમારે વારંવાર રિપીટ કરવું જ પડે. તમે મિત્રો એક વસ્તુ વિચારો કે જો ભૂતકાળની બધી વસ્તુઓ આપણે યાદ રાખી શકતા હોત તો શું થોત? તો તમે વિચારો કે આપણી ભૂતકાળની ઘણી બધી ઘટનાઓ બનેલી હોય, દુઃખદ ઘટનાઓ બનેલી હોય, એ બધી આપણા મગજમાં ફરતી હોત તો આપણું મગજ ગોટાળે ચડી જાત. તમે એક ખાલી વિચારી જુઓ. તો આ એક મગજની સરસ મજાની રચના ભગવાને બનાવેલી છે કે જે આપણે અત્યારે જોઈએ છીએ અને અનુભવ કરીએ છીએ, વાંચીએ છીએ, એ બધું ધીમે ધીમે ભૂલાઈ જાય છે. એક સારી વસ્તુ છે અને નેચરલ વસ્તુ છે, બરોબર? અને બધાને ભગવાને સરખા જ બનાવેલા છે. હવે મિત્રો, વાત કરીએ આપણા ત્રણ ટોપિક વિશે કે જે હું તમને આજે સમજાવવાનો છું, જેનાથી તમારું મગજ જે છે એ વધારે સારી રીતે વિચારી શકશે અને વસ્તુને યાદ રાખી શકશે. તો મિત્રો, પહેલો નિયમ આપણો એ છે કે તમારે પ્રાણાયામ કરવાનો છે. પ્રાણાયામ એક એવી વસ્તુ છે કે જેનાથી તમારું મગજ વધારે શાર્પ બનશે, વધારે ફોકસ બનશે. અને આ બધી વસ્તુ મિત્રો આપણા ઋષિમુનિએ પહેલાં જ આપણને કહી દીધેલી છે, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. તો એ વસ્તુ આપણા માટે જ બનેલી છે. તો મિત્રો, પ્રાણાયામમાં પણ એક અલગ જ પ્રાણાયામની વાત કરીશ, જેનું નામ છે ચંદ્રભેદી પ્રાણાયામ. ચંદ્રભેદી પ્રાણાયામની અંદર તમારે શું કરવાનું છે કે તમારા જમણા નાસકોરાને બંધ કરીને તમારે ડાબા નાસકોરા વડે શ્વાસ અંદર લેવાનો છે અને શ્વાસને બહાર છોડવાનો છે. મિત્રો, આનાથી તમારું મગજ વધારે ફોકસ બનશે, વધારે પાવરફુલ બનશે. અને હું પણ આ ટેકનિકનો ઉપયોગ કરું છું જ્યારે મારે વાંચવા બેસવાનું હોય અથવા તો હું રાત્રે મને નીંદર ના આવતી હોય તો હું આ વસ્તુનો ઉપયોગ કરું, આ ટેકનિકનો ઉપયોગ કરું છું, બરોબર? અને તમે કરી જોજો, ખૂબ જ અદ્ભુત આ એક ટેકનિક છે ચંદ્રભેદી પ્રાણાયામ. તમારે જ્યારે પણ વાંચવા બેસવાનું હોય એના 5 મિનિટ પહેલાં તમે શરૂ કરી દો. 5 મિનિટ કરવાથી તમારું મગજ એકદમ આલ્ફા સ્ટેટમાં આવી જશે, કેમ કે મગજને શાંત અને આલ્ફા સ્ટેટમાં લાવવું જરૂરી છે કોઈપણ વસ્તુને યાદ કરવા માટે. બીજો નિયમ છે મિત્રો 3-2-1નો નિયમ. આ નિયમ એવું કહે છે કે મિત્રો થ્રીનો આંકડો એવું કહે છે કે તમારે જમ્યા પહેલાં 3 કલાક પહેલાં તમારે જમી લેવાનું છે અને પેટ ખાલી રાખીને સૂવાનું છે. ભરેલા પેટે તમારે કોઈ દિવસ સૂવાનું નથી. એનાથી તમારું brain સારી રીતે ફંક્શન થઈ શકશે અને તમારી મગજની જે પ્રક્રિયાઓ છે એ સારી રીતે થઈ શકશે. બેનો આંકડો મિત્રો એવું કહે છે કે જ્યારે તમે સુવા જાઓ એના 2 કલાક પહેલાં તમારે કોઈ પણ રિલેક્સેશનની પ્રક્રિયા કરવાની છે, એટલે કે ધ્યાન અથવા મેડિટેશન. અને જો તમને ખબર ના હોય કે મેડિટેશન શું છે તો હું એના પર વિડીયો બનાવી દઈશ, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો. તો બેનો આંકડો એવું કહે છે કોઈ પણ પ્રક્રિયા કરવાની છે, જેમ કે મેં તમને હમણાં જ કીધી ચંદ્રભેદી પ્રાણાયામ, એ પણ તમે કરી શકો છો. અને મિત્રો લાસ્ટ એકનો આંકડો એવું કહે છે કે તમારે બધા ગેજેટ જેટલા છે તમારા પાસે, લેપટોપ હોય કે મોબાઈલ હોય કે કોઈ પણ એવું ગેજેટ હોય ઇલેક્ટ્રોનિક, તો એ બધા યંત્રો એની સ્ક્રીન ઓફ કરી દેવાની છે અને બધા બંધ કરીને 1 કલાક પહેલાં તમારે રિલેક્સ મોડમાં આવી જવાનું છે અને પછી જ તમારે સુવા જવાનું છે. આનાથી તમે સારી નીંદર લઈ શકશો અને આ વસ્તુ ખૂબ જ ઉપયોગી થશે તમારા મગજની હેલ્થ માટે. મિત્રો આ થયો બીજો નિયમ. અને ત્રીજો અને છેલ્લો નિયમ મિત્રો, હું તમને એટલું જ કહીશ કે તમારે જેટલું બની શકે એટલું મગજને વધારે તમારે પ્રેક્ટિસ કરાવવાની છે, યાદ રાખવાની. તમે ખાલી વાંચી ના લેશો, તમે વાંચીને બુક્સ બંધ કરીને, તમે વાંચીને બુક બંધ કરીને એની મગજની અંદર રિપીટ કરો, વારંવાર યાદ કરવાની કોશિશ કરો. એનાથી તમારું મગજ ટેવાશે, વધારે પાવરફુલ બનશે, એની અંદર વધારે ન્યુરોન બનશે અને જેટલા ન્યુરોન વધારે બનશે એટલું દિન પ્રતિદિન એનું ઇમ્પ્રુવમેન્ટ આવતું જશે અને તમને પણ દેખાશે એનો ફાયદો. તો મિત્રો આનો ઉપયોગ જરૂર કરો કે તમે જેટલું બની શકે એટલું વાંચીને જાતે યાદ કરવાનો ટ્રાય કરો. રાતે સુવા જતાં પહેલાં પણ જે ટોપિક તમે વાંચ્યા છે એને યાદ કરવાની કોશિશ કરો, તો મિત્રો તમારું મગજ વધારે પાવરફુલ બની જશે. તો મિત્રો આજના વિડીયોમાં આ જ હતું. જય હિન્દ, જય ભારત. તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું આવા નવા નવા વિડીયો લાવતો રહીશ.